થરાદ પોલીસના નાક નીચે શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાના વિડીયો વાયરલ થયા છે. આજે વધુ એક વાયરલ થયેલા વિડીયોમાં જાહેરમાં બે ટોળકી છૂટા હાથની મારામારી કરતી નજરે પડી રહી છે. આ ટોળકીમાં કેટલાક શખ્સો પાસે હથિયારો પણ જોવા મળી રહ્યા છે. પોલીસના કોઈ પણ જાતના ડર વગર જાહેરમાં હથિયારો સાથે સર્જાઈ રહેલી આ જૂથ અથડામણથી અરાજકતા સર્જાઈ હતી, ત્યારે આવા તત્વોને યોગ્ય નશ્યત કરવા માટે થરાદ પોલીસે આ વિડીયોના આધારે આ તત્વોની શોધખોળ કરી યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ, જેથી શહેરમાં શાંતિ અને સુરક્ષાને ડહોળવાનો પ્રયાસ કરતા તત્વો પર લગામ કસી શકાય.